જરૂરિયાત મુજબ પાણી મેળવવા માટે ફાફા મારવા પડતા હોય છે તો આ કાળઝાર ગરમીમાં પશુ પક્ષીઓ માટે પણ આપણે થોડીક મદદ કરીએ તો તેમને રાહત મળતી હોય છે શહેરની પ્રયાસ જાનકી શિવદયા ટ્રસ્ટ પશુ પક્ષીઓની મદદ કરે છે જો કોઈ ઘાયલ પશુ પક્ષીઓ વિશે માહિતી મળે તેઓ સારવાર કરાવે છે આ ઉપરાંત તેઓ પશુ પક્ષીઓ માટે દર વર્ષે ઉનાળાની ઋતુમાં લોકોને વિનામૂલ્યે પાણીના કુંડા અને પક્ષીના ઘર વિતરણ પણ કરે છે ભાઈ મકવાણા જાનકી જેવદિયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર સત્તર વરસતા દર વર્ષે હાલમાં અત્યારે દસ હજાર કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર એ સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે કતારગામ વડાસા સીમાડા પુણા પર્વત પાટિયા પાલ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારને દિવસે બારસો તેરસો કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે તો વધુમાં વધુ આ કળાઝાળ ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જાય તો પક્ષીઓને પાણી ભાવ બસ